Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. અને વાગી ગયા છે અહીંયા 10:30, 10:30.
તમારા પાસે ચાર થેલા રહેશે, તમે આવશો તો એ બબે સુટકેસ.
અને અહીંયા થઈ ગઈ છે અમારે તૈયારી સુટકેસ ભરવાની. તો 3 સુટકેસ મૂકી દીધી છે અને હજુ બીજા ઠેલા નાના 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 પેક કરવાના છે. આ 3 હજી પેક કરવાની બાકી છે. આ તો લાવીને ખાલી અહીંયા મૂકી છે.
આવો તો 6 દી પેલા તૈયારી જાય તો 6 દી.
હા, આવો તો 6 દી પહેલા તૈયારી. 6 દી નહીં, અમારે રાધીને તો મહિના દી પહેલા હો.
હાલો, આમાં છે ને કપડા ભરો.
અને અત્યારે જાય છીએ તો અઠવાડિયા પહેલા તૈયારી. હવે યુકે જવાનો પાછો સમય આવી ગયો છે એટલે તૈયારી ચાલુ થઈ ગઈ છે.
ઈ કપડાની છે હજી ત્રણ કરવી છે એટલે હજી નાસ્તો તો કાંઈ આવ્યો જ નથી. ખાલી કપડાથી સુટકેસ ઉપર આવી ગઈ છે. નીઝના કપડા, જયદીપના કપડા, હર્ષદના કપડા. આજે પહેલી વાર હર્ષદે ઇન્ડિયામાં પોર્ટર કરાવ્યું છે, એટલે ટાઈમનો બચાવ કર્યો છે અને વસ્તુ પહોંચી જવાની છે.
આવો,
એટલે
આવી રીતે ચાલશે ને?
હા, ચાલશે, કંઈ વાંધો નહીં.
હા, અને કેટલી વારમાં પહોંચાડી દે?
કેટલા કિલોમીટર છે એના પર આધાર આવે.
ઉધના છે.
11 કિલોમીટર છે. 30-40 મિનિટ લાગશે.
40 મિનિટ.
હા, 30-40.
ઓકે, અને પેમેન્ટ કઈ રીતે આપવાનું?
તમે તમે અકાઉન્ટ કઈ નહીં, ત્યાંથી મેં મૂકી આપીશ.
અહીંયાથી આપી દઉં. પેલું ચાલશે?
હા, 125. 20 20 રૂપિયા તમારા ઓનલાઈન પેમેન્ટ.
ટાઈમનો બચાવ કર્યો
જો પહેલી વાર મેં પોર્ટર કરાવ્યું છે ટાઈમના અભાવના કારણે.
અને વસ્તુ ટાઈમ ટુ ટાઈમ પહોંચી જાય.
અહીંયાથી ઉધના અલથાણ અમારે આ થેલી એક મોકલવાની હતી, દેવા જ આવી પડે એમ હતી. પણ આજે પહેલી વાર મેં પોર્ટર કરાવ્યું અને પોર્ટરનો એક્સપિરિયન્સ લીધો સુરતમાં કેવો લાગે એમ. આ રાકેશભાઈ વસાવા પાર્સલ લેવા આવી ગયા છે અને એમને પેમેન્ટ કરીને હવે અમે વળાવી દઈએ. બરાબર રાકેશભાઈ? સારું, ચલો, thank you.
અમારી રાકેશભાઈ અમારી યુટ્યુબની ચેનલ ખુલે તો ને
ખુલ્લી તો છે. ચાલો, રેડી થઈ ગયા છીએ બહાર જવા માટે.
તમે સાવી તો નહીં જોઈ વિડીયો ઉતારો તો.
હા, ટાટા. એવું ના ટાટા ગઈ છે. ચાલો તો જઈએ છીએ મોટા વરાછા. મળીએ તમને અમે મોટા વરાછા. બરાબર? જો યમુના બેહી ગઈ.
બા તમે આવો માં.
ન આવું બટા.
હા,
અહીંયા જો
આમાં બા નહીં.
યમુના.
ટાટા bye bye.
તાર પર્સ કઈ ગયું? એ મૂક દે પર્સ. તાર યુકે ની ગાડી અહીંયા આવી ગઈ છે. ચાલો, હવે આ ભારત પણ યુકે ની જેમ ઇલેક્ટ્રિક સાયકલ મંગાવવા માંડ્યું છે. છોકરી મસ્ત મજાની ચલાવી રહી છે. એટલે એ પછી યુકે જવા નામ ન લેતી હોય.
અહીંયા જ ઇલેક્ટ્રિક સાયકલ મળી જાય, યુકે હું જવું છું એમ.
હા, હમ.
તો અમે આવી ગયા છીએ અમારા કાકાજી સસરાને ત્યાં. લિફ્ટમાં છીએ, ઉપર જાય છે, હાથમાં માળે રહી છે. આને જો લિફ્ટના બટન દબાવવા હો, બધાય લિફ્ટના બટન દબાવવા.
હાલો, આવી ગયું. હાથમાં આવી ગયો. જો અહીં ભાઈ છે, ભાઈ છે.
આમ જો ખુલ્યું, જો જો આ એનું મોડલ છે. અહીંયા રહોડું સંભાળી લીધું છે. આ અમારા કાકી.
એમ નહીં, ઈ કે એનું જ મોડલ છે, એને રહોડે જ રહેવાનું હોય તો એના જ મોડલ રે. ફેરવે રાખો ને, એક કામ કરો, ઘડીએ ને ઘડીએ. કેટલી તેવડે હો થાય. હાલો.
રૂપાવટી પૂછ્યું છે? હે
પછી છોકરાએ એમ કીધું. પછી આ ઉમેશભાઈ છે એ ત્યાં રે, ત્યાં આવવાનું કીધું તો ન્યાય મને થયું.
જો આ બીજી માણસ જો
બધા કે રવા દો ને, આવી
રજમાં બીજી હતા, અહીંયા બીજી છે.
એ બાઈ અત્યારે એકલી ત્યાં રહે છે. ઉપરનું છે ભાડે જ લીધું હતું અને એ બધા એક જ રીતે.
તો કે ઉલટાનો કાઢો કે એ કે આમનો બેઠો એ સારો લાગે.
આ ઉષા બધા મોબાઈલમાં રળે છે. ત્યાં તો ઓલી ક્યાં ગઈ તારી
ઇન્ડિયન સંસ્કૃતિ પ્રમાણે
બે?
ચાલો, જમવાનું તૈયાર થઈ ગયું છે અને મહેમાન બેસી ગયા છે જમવા.
ફુગા ફૂટ.
આવજો કાકા. એ સંજુ બાબા,
ગરદની લેવાનો એ કરતા આમ જો આ હમણાં નથી ભાઈ.
એ કાકી આવજો. જય સ્વામિનારાયણ.
ફોન તો જોવો કિંજલબેન.
મેં કીધું ભાઈ આ ઓલા નો વાગી રિંગ.
રાધે તો અગાઉ આવીને બેસી ગઈ છે. કેમ છે કુમાર?
કેવા સરસ ઝાડ વાવેલા.
સહી.
હાલો ફ્લેટ જોઈએ.
જોઈ લે, આવી જ નથી ને રાત.
આ તો યુકે ની જ ઘડિયાળ છે, યુકે થી મેં મોકલી.
હે ને?
ક્યાંથી આવ્યો? 4 વર્ષ થાય.
હા, ગઈ વખતે તું આવી હતી એકલે જોન પણ ત્યાં હવે આમ જતો.
ઓય ધૈર્ય, અહીંયા આય જો.
ટાટા કરતો, બાય બાય કરતા જોઈજો.
ચાલો દિવિજા,
પછી તું મીડિયામાં આવી.
યમુના નાની ક્યાં જવાના
ધૈર્ય, ટાટા.
કોનું હાઉસ છે આ દ્વિજા?
તો અમે આવ્યા તમારા સગા મામાની દીકરી બેન ને ત્યાં કોસાડ. રાધી આવી જ જાય હો ગમે ત્યાંથી.
એ આવજો બધા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, આવજો.
કેમ નીચે જવાનું છે?
જો રાધિકા જાય છે. આ અમે આવી ગયા છીએ મારા મામાના બીજી દીકરી બેનને ત્યાં. હાવ હામ હામે જ રહી છે બે બેનું, હામ હામે બિલ્ડિંગમાં જ. તો ચાલીને અમે પહોંચી ગયા લિફ્ટમાં. કા રાધી?
હે પ્રભુ,
રાધી તો દોડતી દોડતી આવતી હતી હાલવાની જગ્યાએ.
ટાઈમ સેવિંગ કરું છું, ટાઈમ સેવ.
ઓહો હો હો, ટાઈમ સેવિંગ. ચાલો તૃપ્તિબેન,
પછી આ વિડિયા બનાવે.
આવજો. હવે ક્યારે આવશો ફરી પાછા?
આવજો, જય શ્રી કૃષ્ણ.
હવે 4-5 વર્ષ પછી
ઓ બાપા, બહુ લાંબુ કીધું.
લાંબુ જ હોય ને, મારા ઘડીએ કેમ મેળ આવે?
ત્યાં?
એ ધ્યાન, તાર મામા આવ્યા. આમ જો, એ ધ્યાનુ,
આમ જો તો ઓલી દીદી હતી ને, આમ જો.
ધ્યાનુ, તાર મામા યુકે થી આવ્યા જો. હેલો, આવજો.
આવજે, હા.
એ આવજો, બાય બાય. તો અમે આવી ગયા છીએ હવે મારા મામાને ત્યાં. મારા મામા બે બંનેની બાજુમાં જ રહી છે.
ચિરાગભાઈ આવી નથી ને?
કોણ ચિરાગભાઈ? જય શ્રી કૃષ્ણ મામી, કેમ છો?
હું તો ઓળખો નહીં. બસ બસ, જય શ્રી કૃષ્ણ કરજો.
<laughs>
હો વરના થાવ. હજી વિદેશમાં આગા જાવ, નોકરી હારી કરો.
પગે તો લાગો, પગે તો,
બસ બસ, જય શ્રી કૃષ્ણ કરી લેવા.
પગે તો લાગવું પડે ને.
આ તો ભૂલા પડી ગયા પાણીઓ બહુ. આ છોકરા ન લેતું હોય,
છોકરા એકને હુવાનો ટાઈમ થયો તો ને એક એને માસીને ઘરે ગયો તો ને.
માસીને ઘરે લેતું હોય. કેવી મેં કીધું અમારા નણંદના ભાણિયાની વહુ છે. મેં કીધું કોઈ દી કાંઈ બહારનું ખાવું નહીં, હાવ નાની છે તોય બહારનું પીવું નહીં, કાંઈ નહીં.
ભાઈ અમારા બધાના.
ભાઈ કેવા સારા ભાઈ ને બધાને લઈ ગઈ. તારી વાંગ જાય ને બધા.
હા, બધા એવું કે વાહે વાહે આવી ગયા.
હા, આવ્યા. પેલા મેં કીધું પણ સંબંધ કર્યો તો ભાઈ ગઈ છે ને.
હા, ભાઈ ખુલવાના હતા તમારા ભાણિયાના.
હા, તમને ભાઈ માં વહી ક્યાંય જાત હું કરી.
ઠેક હાલો રાધી,
હાલો હાલો, રાધી
હાલો મામી આવજો. પછી મારી સોનલબેન
મંગળવાર સુધી સહી અમે સણિયા આવો મારા મામા ને હારે.
બધા એકારે આવજો, ફોન કરીને બધા બેન બેન બધા આવજો.
તમારા મામા ઘરનું ખાવાનું જ નથી.
નહીં,
મામી આવું ખાવામાં ટાઈમ વયો જાય, અમારે ખરીદી કરવાની છે.
પણ ખવાય તો ખરું ને.
કવાય કરે ને અમારે એવું નહીં, આપણે ખોટું નહીં લગાડતા મામી.
કઈ બસ તાર મામાને કીધું, મેં કીધું એક દી જમવાનું રાખી દઈ.
હા, મામાએ કીધું, મામાએ સામેથી કીધું, ખોટું નથી કેવું, પણ અમે કીધું કે નહીં, અમે મામી મળી આવશું, ખાવા બાવાનું રહેવા દો, અમે ખરીદી કરવી છે. જયદીપનો સંબંધ નક્કી કર્યો છે, તમારે સાબ આખી ઓરી જવાનું.
મારા નાના અને મારા નાની.
હા હા
હા, એમ ત્યારે તો હું સાથ પી આવીશ તો એમ મામાજી ગીતાના મામાજી છે.
હા,
ના.
ચા દૂધ હું બનાવું? હું લે કાંઈ મિશ્રી કે ઈ નહીં?
કાંઈ નહીં, કાંઈ નહીં. મેં દયાન ઘરે મેં કીધું જવાઈ જાય તો સારું, રહી ન જાય. સોનલની ઘરે જાવ તો ભાઈ મારા હારા થાય.
મિશ્રી કે ઈ નહીં?
મિસરી લેતા એક કટકો.
લે બોલ.
મારા કાકાની છોકરીને ઘરે આવ્યા છે.
હે
આ મારી કાકાની છોકરી છે. હવે હું જાઉં છું. Tata, bye bye, see you.
ક્યાં જાશો? ક્યાં જાશો?
UK જાઉં છું.
યુકે જાશો? ઠેક સારું લે.
હા, એટલે તમે આવીને રોવા તો બાને શું થાય? હે, રોવાનું થોડું હોય.
એટલે મને પાલું કે મારાથી બેન બોલાવો નહીં.
મેં હું જાઉં ઈસે કયું મેં પછી આ બગડે હાથ પડી જાઉં.
ઈ તો પછી અમારે તો જવાનું છે ને.
સાચી વાત છે, તમારે ટાઈમ નથી એટલે શું કરું?
એ બા કઈ નથી.
ના ના, હાલે લે.
આવજે રાજી.
એ હા, આવજો.
સાચું ને આવ્યા એટલો ટાઈમ લઈ.
એ બા ટાઈમ હોય તો આવજો એક દી અહીંયા રસ.
ચલો ફ્રેન્ડ્સ, તો આવી ગયા છીએ અમે ઘરે અને હમણાં પાછા રાધિકા કપડા બપડા બદલીને જાય છીએ પાછા અમે બહાર. કેમ આવી ઊભી રહી ગઈ? હે, કેમ આવી ઊભી? થાકી ગઈ? હે, તો આપણે આવી ગયા છીએ આજે સંજયભાઈની ઘરે.
હા રે, રીંગણા રીંગણા.
હા, અને પ્રોગ્રામ છે આખા રીંગણાનો.
છે ને ત્યાં?
બેસી ગયા છે બધા જમવા.
ભલે તું આ બધું બેહી જા.
રાજભાઈ.
હા, અરે રાજુભાઈ, થોડાક આગળ આવો. ભલે તું બેહી જા, હું બેહી જાઉં.
કોઈ હવા કરવામાં રાણીયું બેહાડ્યો મારા ભાઈ. પાવર.
એ રાણી તો છે, એ રાણી તો છે, તો રાણી તો છે મારે.
તમારે આપણે એને મળી જાય ને આને.
રાધા રાણી તો છે અમારે.
અને તમને મળી જાય આપણે રાજકુમાર, આપણે એવું કાંઈ નથી.
અમે કીધું કીધું બધાને બધું મળી.
બધા બધાને મળી જાય, તમને રાજકુમાર મળી જાય ને આ લોકોને રાણી.
મારા ઘરનો રાજકુમાર.
હા, બસ.
રાજવીર છે રે.
રાજકુમાર નહીં, રાજદીપ છે.
દીપ જો.
જીવ જો.
માસી ના લાવશે નવા માસા.
તું ક્યારની ગામની બોર ખાવા બેસી હતી છો? હે, તું જ્યારની ગામની બોર ખાવા
અસ્મિતાબેન.
બહાર જવું.
આજનું ટાઇટલ મૂકીશું, માસી લાવશે નવા માસા.
ના ના, મૂકતો નહીં.
એ તો જોઈ લેજો.
આને કે મારું નામ મૂકે કે માસી નવો લાવશે માસો ઈ.
કોણ કોણ?
અમારા બધા અમારા બધા વિડીયો મને હરખા
સચિન મામાનો છોકરો.
હા, આ બધું ફેરે.
એને મળવા શું કામ છે?
બધું રેડી છે હો ભાઈ.
રેડી છે.
આનાથી સારું કાંઈ ન હોય હો. કાલ પછી મારે અહીંયા જ રહેવાનું છે હો.
તમે
ક્યાં છે?
કલાકમાં રહે છે ને મામા તો.
હા, આનાથી સારું કાંઈ નતું. બહુ ટોપ.
ત્યાંના છે.
આનાથી સારું સ્વાદિષ્ટ બહુ, કારણ કે કાલે આપણે અહીંયા જ રહેવાનું ને ભાઈ, તમારે તો બધાને જવાનું હોય.
આજ કે આજ કાકી
કેટલા દિવસ? ઉષાબેન થી કેટલા દિવસ?
અરે જવા દ્યો, આમ જો, આમ જો, એક વાર તું પુલાવ ખાય, એક વાર
ઓય, બપોરે છે ને એમ કે જયા કાકીને કે તમે કોણ છો? મેં કીધું ઓલા માસી ને મામીજી છે.
એવું કીધું તમે?
એટલે આ કયા ગામના માસી તારે?
મારા બેનના ભાણિયા બધા વિડીયો બ્લોગ બનાવે કે એમાં હું માસી તરીકે ફેમસ છું ને, એટલે આ બધા માસી એને કમેન્ટ કરે કે તમારી માસી શું થાય છે આપણે.
એ વિડીયોમાં બધા વિડીયોમાં કમેન્ટ શું ખબર એ કે આ તો આખા ગામના માસી છે. મેં કીધું આ સર્વત્ર માસી છે.
ગામ માસી થઈ ગયા છે.
મૂકે હોય બધાના જ.
ઓલા ગામડામાં ભાભલા બે એ કે આ બે નીકળે ખબર છે?
હરખ કેટલો છો કે સરસ પૂછ્યું છે, માસી તમારે શું થાય?
એમ નહીં. સાંભળો, ગામનો શોખ હોય ને, ગામનો શોખ ને બેઠા ને તો ભાભલાઓ કે ઓલા બે જે ઓળખ આપણે કે નહીં, એ ગામના માસી છે.
મારે એવું જ છે કે બધાના માસી 80 વર્ષ હોય તો માસી.
હા, એમ. માસી. માસી.
ગામ માસી થઈ ગયા છે.
ઓલા ડોહા કે આ અમારા માસી.
અમે અમદાવાદ લગ્ન કરવા ગયા ને, આમ જો અમે અમદાવાદ લગ્ન કરવા ગયા ને કે માસી તમે વિડીયામાં આવો છો તો અમારા ઘરે આવો.
બોલો હવે ગામ માસી આખા હવે તો ગામના નહીં ભારતના ફેમસ થઈ જાય માસી ભારતના.
બોલો ઓય
માસી ઘરે જવું જ પડે મને.
કે
કાલે જ આવવાના છે તમારે.
કાલ અમે આવીશું. હા ફાઇનલ છે, અમારું બે નું ફાઇનલ છે, બીજા કોઈને અમને નથી ખબર. બાકી માસીના હાથના પીઝા તો ખવા હે.
એકલાનું કાંઈ કરું. એમ ન કરાય.
પીઝા ખાવાના છે?
ના ના, જે બનાવવું હોય જે બનાવવું.
હવે બધાને ખાય છે. દોરિયા વાળા ગ્લાસ, દોરિયાની બાજુમાં ગ્લાસ.
બીજી પંગત પડી ગઈ છે જમવા માટે. આ માસી હરખું ખાજો. કાકી શાકોત્સવ છે હો, શાકોત્સવ. હા લાલભાઈ, એ લાલભાઈ,
લાલભાઈ ભાખરી આપો તો છેલ્લે રહ્યા જો.
તમે જે રીતે આ ભાઈ વચ્ચે હલવાડા છો ને વાત ગળે નથી ઉતરતી.
હમણાં જ્યાં કે નહીં ઓલા ભાઈ જ્યાં એણે વિડીયો લીધો, હવે તમે લ્યો.
નહીં. અમાર મોટા ક્રિએટર હોય ને પૂછવું પડે ને.
વાસુદેવભાઈ ક્યારે
એમને ટોટલ આ વિડીયો બનાવીને પછી કન્ટેન્ટ જે બધું મૂકવાનો હોય ફોનથી જ મૂકી દો. ફોનમાં બધા સેટિંગ કરી નાખવાનું, લેપટોપમાં કોઈ જરૂર નહીં.
કાલ કોઈ દી નવરસ એક બે રીલ બનાવી લ્યો ને મારા, પછી અમે આ વીકમાં લઈ જઈએ.
અત્યારે જ બનાવી નાખવી ને પછી તો એની બનાવી તમારે.
આ તો હાસી મેં કે આવવાનું બોલો.
એમાં જોવી પડે.
હે?
ઓહ.
આપણે દેખાય નતા લઈ લેજો. પાવલી
આ તમે સાહેબ કરીને જ લાવ્યા છો?
ના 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 ના, એટલા તમારા પાસે હોય જ તે ને અમારા પૈસા.
એ સારા છે.
અમે તો બધાને પૈસા દેખાય, મારા બ્લોગમાં બધે હશે, બધા મહેમાન જેટલા હોય કોઈ જોયા ના હોય બધા
આ ન્યાની શું હોય?
ઈ 20 છે, 20 છે.
એ રાણી રાણી હતી.
વિક્ટોરિયા એલિઝાબેથ છે.
આપણે ગાંધી બાપુ હોય એમ.
હા.
હા રેડી.
એલિઝાબેથ છે ને?
હા એલિઝાબેથ.
એલિઝાબેથ છે.
વાસુદેવભાઈ પૈસા નિરખી રહ્યા છે, ચેક કરી રહ્યા છે, ઓરિજિનલ જ છે ને એમ.
અને આની હું કેમ રાણી કેવી?
એ પૂછે છે આ નોટમાં કોણ છે એમ.
આ ઓરિજિનલ જ હોય ને, આ તો ડુપ્લિકેટ હોય.
20 રૂપિયા છે. પછી આ તમે જોયો જ હશે ને.
આ ભાઈ તો ગોળા કાઢીને બેઠા છે.
ન્યા મૂકતા લેવા ને તો મારશે મને.
નાની તમારો પટેલ સમજે નહીં ને.
આ ન્યા સમજે નહીં.
ક્યાં જવું પણ તારે?
અમારા આપણા ગુજરાતી.
હે.
આ તો તમે જોઈએ તો લાગે તમારે ફુવાઈ
હા, એ જ કહેતી જ કહેતા હતા. બેન છે, આ મારા જીજુ છે, તે દેશ વિદેશ આખી દુનિયા ફરીને આવ્યા છે અને મારી ઘરે આવ્યા ને તો મને કહે કે જો ભાઈ હું તારી માટે રૂપિયા લેવો. મેં કીધું આવા વળી કેવા રૂપિયા? તો કે ભાઈ આ પ્લાસ્ટિકની નોટ છે, આની નોટ આ આપણે પાણીની અંદર નાખીએ ને તો આ પલળે નહીં, એવી ફૂલ મજબૂતાઈ વાળી નોટ છે. અને આપણે ઇન્ડિયાની અંદર આમ ખેંચો ને તો નોટ તૂટી જાય, પાણીમાં પલળે તો ફાટી જાય એવી ઇન્ડિયાની અંદર નોટ મળે. પણ આ પ્લાસ્ટિક જેવી એવી બનાવી છે ને જે ફાટે નહીં તૂટે નહીં. જે 5 5 ને 10 10 ને 20 રૂપિયાની એવી તો ઘણી નોટો લાવ્યા છે. અને ચિલ્લર તો આજે પેટી ભરીને લાવ્યા છે. બેન ખખડાવો. હા, અને જીજુ આપણે અહીંયા ઓલો પેટ્રોલ છે એ કેટલાનો કિલો મળે?
કિલો નો મળે ભાઈ, લીટરમાં હોય.
તો હાલા આજે કેટલાનું લીટર?
એક પાઉન્ડ ને 34 પેની.
1 પાઉન્ડ ને 34 રૂપિયાનું લીટર તમને પેટ્રોલ આપે. આપણા ઇન્ડિયામાં કેટલી મોંઘવારી. બેન, અહીંયા શાકભાજી કેટલાનું કિલો?
ખાલી 4 પાઉન્ડ.
ખાલી 4 રૂપિયાનું કિલો તો તમને શાકભાજી આપે. ત્યાં રૂપિયાના કેટલા ફાળા પાડે ને કેટલું કમાય તો અહીંયા એટલું સસ્તું મળે. આપણા ઇન્ડિયામાં મોંઘવારી કેટલી, ડોલર ક્યાં પહોંચ્યો. જો તમારે લંડન જવું હોય તો કોન્ટેક્ટ કરજો આ દાઢીવાળા જીજુનો.
આવો કુમાર આવો, કેમ છે?
હા સારું. તમે પણ પાકા બ્લોગર થઈ ગયા હો.
તઈ જો અમે આવી ગયા છીએ મારા મામાની મોટી દીકરી બેન ને ત્યાં, અને આ મારા કુમાર.
ઘણા સમય પછી.
હા, 4 વર્ષ પછી.
સીતારામ સાડી સેન્ટરના માલિક. હું જોઉં છું બધી. તમારે આટલી સાડી કેમ ન લેવા? હું તમારી રીલ જોઉં છું, તમારે ડિસ્કાઉન્ટ આપવું જોઈએ.
અમારે એક અલ્પાબેન છે, વેચે છે ત્યાં જ.
એમ નહીં, હું તમારી રીલ જો એટલે પછી બધાને આમ રેકમેન્ડ કરું. હે, અલ્ટિમેટલી તમારો ફાયદો તમને થયો તો તમારે એક સાડી અમને ગિફ્ટ કરવી જોઈએ.
લઈ જાજે ને બાપા, કોણ ના પાડે?
મેં બે જણાને તમારી દુકાને મોકલ્યા છે, પણ મારે તમને કેવી રીતના કેવું? કોણ પણ થાય છે ઓલો એરિયો કયો કયો વેસ્ટ એરિયો હોય.
અઠવાડિયાની લેમાઈ કે એમ.
આને.
હા,
ત્યાં જેને ઓલી ક્રીમ આપી હોય ને રજા ઓલી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું છે?
ક્રિસમસ.
ક્રિસમસ કાલ છે ને યુદી, એટલે એને ઓલું
ક્રિસમસ ના લીધે વધારે વેકેશન મળે.
ઓલી ગ્રીફ આપી હતી ને ઈવડી એક વસ્તુ એ
ગિફ્ટ આપ્યું હોય ને, પણ એ બધું એવું હોય.
તો વાગી ગયા છે રાતના 11:15. આવી ગયા હતા ઘરે 10:45 સુધીમાં, પણ અડધો કલાકમાં સુવાની તૈયારી કરવામાં વયો ગયો અમને. અને યમુના હુઈ ગઈ હતી આજે રસ્તામાં જ, મારા મમ્મી પપ્પા લઈને આવ્યા ત્યારે જ. બધાને આજે બહુ બધા ઘરે અમે ગયા, આનંદ કર્યો અને સાંજે મળ્યા વાસુદેવ બવાડિયાને, જે મારો રિલેટિવ સચિન પોલરા યુકે રહી છે, એનો સગા મામાનો છોકરો છે. તો સચિનની ઘરે ગયા હતા, ત્યાં એ પણ હતો. એ ક્રિએટર છે વાસુદેવ બવાડિયા. આજે એની જોડે બેઠા, એની જોડે રીલ બનાવતા હતા અમે બેઠા બેઠા. અને પછી અત્યારે આવી ગયા ઘરે, સુવાનો થઈ ગયો છે ટાઈમ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.